નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર ખાતે રાત્રિ દરમિયાન બસ ડેપો ખાતે મુલાકાત કરતા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુરની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં મુસાફરોને સરકાર તરફથી રહેવા માટે મળતી રેન બસેરાની સુવિધા વિશેની સમજણ આપવામાં આવી હતી. પેરાલીગલ વોલેન્ટિયર પીએલવી ઇરશાદ ખાલપા, વિશ્વરાજ ગોહિલ તથા મોહમ્મદ કૈફની સરાહનીય કામગીરીને પરિણામે 7 જેટલા મુસાફરો જે અટવાયા હતા તેમને સહી સલામત રીતે રેન બસેરા સુધી પહોંચાડીને યોગ્ય સુવિધા આપવામાં આવી હતી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.